Hello friends, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, મેથીદાણા છે એ ગુણોનો ભંડાર છે. નિયમિત રીતે માત્ર પચાસ મેથીદાણાનું સેવન તમારા શરીરની અંદરની તમારી જે ચરબી હોય છે એનો નિકાલ કરે છે. મેથીદાણા નિયમિત રીતે જે લોકો પચાસ ખાય છે એમના શરીરની ચરબી તો ઓછી થાય છે, સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. ખરેખર આ ઉપાય એવા લોકો માટે છે કે જે લોકોને વજન સાથે ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, કોલેસ્ટ્રોલ છે અને પાચન તંત્ર રિગાર્ડિંગ રોગ છે. ખરેખર આ ઉપાયની મદદથી તમારા શરીરની અંદર તમારું પાચન તંત્ર મજબૂત થશે, પેટની સો ટકા ગડબડ દૂર થશે અને સાથે સાથે તમારા શરીરની અંદર ઘણા બધા તમને ફાયદાઓ થશે. તો ચલો જોઈએ સરસ મજાનો આ weight loss પાવડર કેવી રીતે બનાવવાનો છે, કેવી રીતે મેથી દાણાનો ઉપયોગ કરવાનો છે, કેવી રીતે આપણે જીરાનો ઉપયોગ કરીશું એની જોઈએ રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ આવી રહ્યો હોય તો દિલથી લાઇક કરશો, શેરિંગ કરશો અને સાથે સાથે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. તો ખરેખર હું આપ સૌના સાથ સહકારથી ધીરે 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 આગળ વધી રહી છું અને હજી આશા રાખું છું કે આપ સૌનો સાથ સહકાર મને આવો જ મળતો રહેશે. તો ખરેખર હેલ્થ શિવાના દરેક નવા વ્યૂઅર્સ અને જૂના વ્યૂઅર્સનો દિલથી આભારી છું. આપ લોકોએ મને ખૂબ સારો સહકાર આપ્યો છે અને ઘણી બધી એવી પોઝિટિવ કોમેન્ટ્સ છે કે જે ઘણા બધા લોકોને પોઝિટિવ રિસ્પોન્સ છે કે એ લોકોને એમની હેલ્થમાં ફાયદાઓ થઈ રહ્યા છે. તો સૌથી પહેલાં જ્યારે પણ આપણે weight loss કરીએ ત્યારે પહેલી ટિપ્સ એ છે કે નાની નાની ભોજન ટાઈમ સિવાય નાની નાની ભૂખ લાગે તો તમારા ઘરની અંદર તમે શીંગ અને ડાળિયા રાખો. માત્ર એક મુઠ્ઠી આ શીંગ ડાળિયા હોય એ ચાવી ચાવીને ખાવાથી તમને તળેલું ખાવાનું મન થયું હોય, ગળ્યું ખાવાનું મન થયું તો કંટ્રોલ થાય છે. જીભના સ્વાદને, જીભના ટેસ્ટને કાબૂમાં કરવાનું કામ કરે છે શીંગ અને ડાળિયા. તો મિત્રો, એક મુઠ્ઠી ડાળિયા ધીમે ધીમે ચાવીને ખાવાથી તમારા શરીરની કેલરી પણ બાળે છે અને તમને લાંબા સમય સુધી ફરી ભૂખ લાગતી નથી. તો મિત્રો, સૌથી પહેલાં અહીંયા આપણે આ weight loss પાવડર બનાવવા માટે પચાસ ગ્રામ મેથીદાણા લેવાના છે અને પચાસ ગ્રામ જીરું. આ બંનેની માત્રા એક સરખી જ રાખવાની છે. આ બંને વસ્તુઓ એવી છે જે તમારા શરીરની કેલરી બાળે છે અને સાથે સાથે તમારું weight loss કરે છે, તમારું ફેટ લોસ કરે છે. મિત્રો, અહીંયા આ બંને વસ્તુઓના ફાયદાની આપણે વાત નથી કરવાની. જો એના ગુણોની વાત કરીશ તો અહીંયા આખે આખા નિબંધ બોલાઈ જશે. હવે અહીંયા આપણે એક સૌથી નાની જે મિક્સર જાર હોય છે એની અંદર પાવડર બનાવવાનો છે. યાદ રહે, આ પાવડરને ચાળવાનો નથી. આની અંદર પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન અને ફાઇબર છે જે તમને લાંબા સમય સુધી ભૂખ અને થાક નહીં લાગવા દે. તમારું વજન પણ ઘટશે અને સાથે તમે સ્ટ્રોંગ રહેશો. તો અહીંયા સૌથી નાની મિક્સર જારમાં પાવડર બનીને રેડી છે. આ weight loss પાવડરનું સેવન તમારે દિવસમાં બે વાર કરવાનું છે, એક એક ચમચી સવાર સાંજ હુંફાળા ગરમ પાણી સાથે. તમારું વજન ચોક્કસ ઘટી જશે.